નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે ઈવીએમ, વીવીપેટ સહિત અનેક પ્રકારની સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે ઈવીએમ, વીવીપેટ સહિત અનેક પ્રકારની સામગ્રીનું વિતરણ કરાયું. અરવલ્લી જિલ્લામાં લોકસભાની ચૂંટણીનું મંગળવારના રોજ મતદાન થવાનું હોય, આજે ત્રણ વિધાનસભાના ડિસ્પેચ સેન્ટરો પરથી મતદાર સ્ટાફને ઈવીએમ, વીવીપેટ સહિતની વસ્તુનું વિતરણ કરાયું ને સાંજ સુધીમાં તમામ સ્ટાફ પોતાના મતદાન મથકો ખાતે પહોંચી જશે. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા તમામ તૈયારીઓ અને જરૂરી બંદોબસ્ત અને વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ગુજરાતમાં આવતીકાલે યોજાનારી પ્રથમ તબક્કાની ચૂંટણીને લઈને તંત્ર સજ્જ છે. અરવલ્લી જિલ્લામાં પણ મતદાનને લઈને તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. અરવલ્લીમાં જિલ્લા ચૂંટણી અધિકારી સહિતના અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ત્રણ વિધાનસભાઓમાં ઈવીએમ ડિસ્પેચની કામગીરી હાથ ધરાઈ. 32 ઝોનલ ઓફિસર અને 32 આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે અને સંવેદનશીલ મતદાન મથકો પર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાઈ દેવાયો છે. આ વખતે મહિલા સશક્તિકરણને ધ્યાને લઈને અરવલ્લીમાં 21 સખી મતદાન મથક પર કાર્યરત કરવામાં આવશે. સખી મતદાન મથકનું સંપૂર્ણ સંચાલન મહિલા સ્ટાફ દ્વારા જ કરવામાં આવશે. ત્રણ મોડેલ, ત્રણ પીડબ્લ્યુડી અને એક યુવા મતદાન મથક ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મતદારોમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેની ખાસ વ્યવસ્થા કરાઈ છે. મોડાસા ખાતે ઓબ્ઝર્વરશ્રીઓ અને જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ડિસ્પેચ સેન્ટરની મુલાકાત લેવામાં આવી.
जो हमारे लोकसभा इलेक्शंस होने वाले हैं, उसको लेकर बिल्कुल चुस्त बंदोबस्त लगा दिया गया है पुलिस के द्वारा। अरवली पुलिस बिल्कुल 100% इंश्योर करेगी कि आप लोग मतदान, जब हमारी अरवली की जितनी भी नागरिक आएँ तो उनका मतदान इजी हो जाए, जल्दी जल्दी हो जाए और किसी तरह का कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ना आए। इसके लिए हर क्रिटिकल बूथ और हमारे जो नॉर्मल बूथ्स हैं, वहाँ चुस्त पुलिस बंदोबस्त लगा दिया गया है। बाहर से सीएपीएफ की टीम्स भी आई हैं, उनका भी इसमें काफ़ी सहयोग रहेगा और उनका भी बंदोबस्त लग गया है।
सर, किसी जगह पर कोई बवाल होती है तो अरवली पुलिस का क्या एक्शन प्लान है कि तुरंत कार्यवाही के लिए?
हमारा एक्शन प्लान पूरा रेडी है। वैसे तो हम यही इंश्योर करेंगे कि कहीं कुछ भी लॉ एंड ऑर्डर की कोई ऐसा इशू आए नहीं। अगर ऐसा आएगा तो बिल्कुल झट से जो वहाँ के सुपरवाइजरी ऑफिसर होंगे, एसडीपीओस को भी दे दिया गया है उनके सुपरविजन रोल, एवं जितने भी पीआई, पीएसआईज हैं, उनके भी जो सुपरविजन दे दिया गया है। तो ऐसा कुछ भी इशू होगा तो बिल्कुल ही विदिन 5 मिनट्स हम कह सकते हैं पीएसआई एंड अबव के कोई ना कोई officer with his team and QRT वहाँ पहुँच जाएगी।
આજે લોકસભા સામાન્ય ચૂંટણીના પાંચ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી સાબરકાંઠા હેઠળની 31 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી મોડાસા હેઠળ હું એઆરઓ રાઠોડ મહેશ્વરીબા નેતૃત્વ કરું છું અને આજે 6 તારીખે અહીંયાથી પોલિંગ સ્ટાફનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. 331 બૂથ છે, જે પૈકી બધો જ સ્ટાફ, પોલિંગ સ્ટાફ ઉત્સાહભેર આવી રહ્યો છે અને તેમની સુવિધા પણ અહીંયા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ પરિવહન માટે તેમને બસ, જીપ રૂટ રવાના કરવામાં આવશે. સાથે સાથે સુરક્ષાના પરિબળ હેતુથી પોલીસ જવાનો પણ દરેક મશીન સાથે દરેક બૂથ પર ફાળવવામાં આવ્યા છે. જેટલા ક્રિટિકલ પોલિંગ સ્ટેશન્સ છે ત્યાં પણ માઇક્રો ઓબ્ઝર્વરની સુવિધા છે, વિડીયો વેબકાસ્ટિંગ થઈ રહ્યું છે, પોલીસ પણ છે, સીએપીએફ સ્ટાફ પણ છે અને દરેકે દરેક 331 બૂથ પર અત્યારે બધો સ્ટાફ આવી ગયો છે. જમ્યા પછી અમે 11 વાગ્યાની આસપાસ રવાના કરીશું અને આવતીકાલે મતદાન દિવસ પૂરો થાય એટલે રિસીવિંગ સાંજે કરવામાં આવશે અને ત્યારબાદ અહીંયાથી બધા જ મશીન સીલ કરીને હિંમતનગર ખાતે રવાના કરવામાં આવશે.
બેન, કદાચ કોઈ જગ્યાએ ઈવીએમ ખોટકાય છે તો એના માટે કોઈ વ્યવસ્થા?
જી, ઈવીએમ ખોટકાય તો એના માટે અમારા અહીંયાથી ટ્રબલ શૂટિંગ ટીમ તરીકે બે ટીમ એક્સ્ટ્રા રાખવામાં આવી છે અને દરેક ઝોનલ જે રૂટમાં ફાળવવામાં આવે છે, એટલે કે 32 ઝોનલ, એ એમની પાસે રિઝર્વમાં મશીન હશે, એટલે જે સમયે કોઈ રૂટમાં મશીન બગડે છે તો તાત્કાલિક ખૂબ ખૂબ ઓછા સમયમાં તેમને રિપ્લેસ કરવા માટે તૈયાર રહેશે.